નમસ્કાર દોસ્તો, મારું નામ છે મેહુલ અને Maruti agro વર્લ્ડની આ ચેનલમાં તમારું સ્વાગત છે. આપ સૌને સૌ પ્રથમ તો રામ રામ. આજના આપણે ટોપ પાંચ સમાચાર વિશે વાત કરવાના છીએ. સૌ પ્રથમ સમાચારની મિત્રો વાત કરું તો ખેડૂતો માટે મિત્રો એક પેન્શન યોજના જે છે એ ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. તેમાં તમારે અઢારથી જો ચાલીસ વર્ષના તમે ખેડૂત હોય તો તમને હર મહિને એટલે કે દર મહિને તમારે પંચાવનથી બસો રૂપિયા જમા કરવાના રહેશે અને વાર્ષિકે તમને છત્રીસ હજાર રૂપિયા સુધીનો તમને મિત્રો અહીંયા લાભ મળશે. પીએમ કિસાન યોજનાની હું મિત્રો વાત કરું તો રાજસ્થાનમાં છ હજારને બદલે હવે નવ હજારનો મિત્રો હપ્તો કરી દેવામાં આવ્યો છે. પરંતુ મિત્રો હું ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં હજી બે હજાર રૂપિયાનો જ હપ્તો મિત્રો જાહેર કરવામાં આવ્યો છે. બે હજાર રૂપિયા જ ખેડૂતો જે છે તેને મળે છે. અને વીસમા હપ્તાની મિત્રો હું વાત કરું તો વીસમો હપ્તો જે છે તે જુલાઈના મહિનામાં આપણને વીસથી પચીસ તારીખની આસપાસ આપણને આ હપ્તો જે છે એ આપણા ખાતામાં જોવા મળશે. વાત કરીએ આપણે ગુજરાતના ખેડૂતોની તો એની એવી માંગ છે કે જે હપ્તો છે બે હજારની બદલે એ એટલીસ્ટ આપણે ચાર હજારનો મિત્રો હપ્તો કરી દેવામાં આવે, કેમ કે બીજા રાજ્યોમાં જો મિત્રો આવું થઈ શકતું હોય પોસિબલ તો ગુજરાતની અંદર મિત્રો કેમ નહીં? તો રાજસ્થાન અને ગુજરાત વચ્ચે એક કરાર છે મિત્રો કે ત્યાં કેમ છ હજાર અને અહીંયા કેમ મિત્રો ચાર હજારનો આપણે હપ્તો જે છે તે મિત્રો આપણને જોવા મળે છે. બીજી હું યોજનાની મિત્રો વાત કરું તો પીએમ આવાસ યોજનામાં મિત્રો વધારો થયો છે. પહેલાં આપણને એક લાખ વીસ હજાર રૂપિયાની આપણને સહાય મળતી હતી, તે જ સહાયને હવે વધારીને એક લાખને મિત્રો સિત્તેર હજાર રૂપિયા એટલે કે પચાસ હજાર રૂપિયા મિત્રો વધારીને આપણને જે સહાય છે એ મિત્રો આપવામાં આવે છે. બીજી હું મહત્વની મુદ્દાની સમાચારની મિત્રો વાત કરું તો રાશન કાર્ડમાં મિત્રો એક મોટું અપડેટ આવેલું છે. ત્રીસ એપ્રિલ આ છેલ્લી તારીખ છે. કદાચ આપણી પાસે હવે છ કે સાત દિવસો મિત્રો બચ્યા હોય. જો તમારી પાસે રાશન કાર્ડની અંદર મિત્રો કેવાયસી ના હોય તો ત્રીસ એપ્રિલ પછી મિત્રો તમારું જે રાશન કાર્ડ છે મિત્રો એ રદ થઈ જશે. તમને અહીંયા કોઈ પણ રાશનનો મિત્રો લાભ નહીં મળે. તમારી પાસે એવા રાશન કાર્ડ હોય જેમાં કેવાયસી નથી અથવા તમે કોઈક બીજાના નામે મિત્રો રાશન ઉપાડતા હોય તો આ બધી પ્રતિક્રિયા જે છે એ મિત્રો ત્રીસ એપ્રિલથી તમારે બંધ કરવી પડશે. ઓટોમેટિકલી મિત્રો બંધ થઈ જશે. આધાર કાર્ડ ઉપર મિત્રો દસથી ને પચાસ હજાર રૂપિયાની લોન મળે છે. ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આ જે લોનની યોજનાઓ જે છે મિત્રો તે ચાલુ રહેશે. એની પછીનો મિત્રો મહત્વ મુદ્દાની વાત કરું તો ઘરઘંટીમાં મિત્રો વીસ હજાર રૂપિયાની સહાય મળે છે. એટલે કે તમારે ઘરઘંટી લેવી હોય, ધારો કે ઘરઘંટી ત્રીસ હજારની આવતી હોય કે ચાલીસ હજારની રૂપિયાની આવતી હોય તો એમાંથી વીસ હજાર રૂપિયા જે છે એ મિત્રો હવે સરકાર ભોગવશે. આ બધી જ યોજનાઓ તમે આઈ ખેડૂત પોર્ટલ આપણું જે છે તેમાં મિત્રો રજીસ્ટર કરી શકો છો. એના પછીની મિત્રો વાત કરું આપણે તો એટીએમના નવા નિયમો છે. હવે એટીએમ કાર્ડમાંથી જો હવે તમે ત્રણથી વધારે ટ્રાન્ઝેક્શન કરો છો તો તમારે પર ટ્રાન્ઝેક્શન રૂપિયા મિત્રો અહીંયા તમારે પૈસા જે છે તે મિત્રો હવે ચૂકવવા પડશે મિત્રો. એના પછીની મિત્રો વાત કરું આપણે લોન માફી વિશે તો લોન માફી જે છે મિત્રો રાજસ્થાન, તામિલનાડુ કેવા ઘણા બધા રાજ્યો છે તેમાં મિત્રો લોન માફી થઈ છે. હાલત થઈ છે મિત્રો, આ જ વર્ષે મિત્રો થઈ છે.
પરંતુ ગુજરાતની મિત્રો વાત કરું તો જે છેલ્લી લોન માફી હતી આપણી તે બે હજાર અઢારમાં કરવામાં આવેલી હતી. તે પછી બે હજાર પચીસ સુધી મિત્રો કોઈ પણ લોન માફીના અંગે ગુજરાત દ્વારા સરકાર દ્વારા કોઈ પણ સમાચાર આવ્યા નથી. તો ગુજરાત સરકાર શું કરે છે એ ક્વેશ્ચન માર્ક એક મોટો છે અને ગુજરાત સરકાર મિત્રો લોન માફી ક્યારે કરશે એના ઉપર એક મોટો મિત્રો સવાલ છે મિત્રો. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. તમારી લોન માફી થઈ કે નથી થઈ એ મિત્રો મને કમેન્ટ કરીને જણાવજો અને ગુજરાતમાં જ મિત્રો લોન માફી કેમ નથી થતી એનું કારણ જો તમને ખબર હોય મિત્રો તો કમેન્ટ કરીને જણાવજો. Thank you for watching. આજના આ સમાચારમાં મિત્રો આટલું જ. Thank you.